હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ને કેમ છો? મજામાં મજામાં જ છો? તો આજે આપણે વાત કરવાની છે જે pvc pipe છે, તમે અંડરગ્રાઉન્ડ દાટો અને આપણે કવામાં જે રેઝો મારેલો હોય ત્યાં આવી રીતે તમારે રેઝામાં આટાવાળી કપલીને અને ત્યાંથી તમારે આવું મોઢું હોય તો ત્યાંથી આપણે પીવીસી લાઇનનું જોઈન્ટ કેવી રીતે કરવું. આ અઢીની ફુવારા લાઇનનું મોઢું હોય ને પીવીસી આપણે ત્રણની હોય, તો એના માટે છે ને બેસ્ટ ઉપાય પીવીસી જે મારો ને એમાં તમારે એમટીએ મારી દેવાનું ત્રણનું. પછી આ જે છે ને નેવું પંચોતેર મેલ સાઇઝ પીસીએન પ્લાસ્ટિક આટા, એ તમારે આરામથી આવી જાય એમટીએમાં. એમટીએમાં આટા ચડી જાય ને તમારે આ કવાનો રેજો છે એ ડાયરેક્ટ અહીંયા ચડી જાય જો આમ. એટલે આ તમારે કવામાંથી રેજાનું કનેક્શન ડાયરેક્ટ pvc pipe હારે થઈ જાય. અને આ તમે ફિટિંગ કરતા ને તો આવી રીતે રાખી દેવાનું. આ એલ્બો એટલે ડાયરેક્ટ પછી આ ડાયરેક્ટ જમીનમાં લાઈન વહી જાય, એટલે તમારે પીવીસીનું જોઈન્ટ ડાયરેક્ટ જ થઈ જાય ફુવારા લાઈનમાં લઈ. અને ભવિષ્યમાં ગમે ત્યારે તમારે મોટર કે કાઢવી હોય તો એ તમારે અહીંથી આ લોક ખોલો એટલે જુદું પીવીસીને મોટરનો રહેજો. તો વીડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. વીડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને આપણા પેજમાં નવા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ઇરિગેશનને લગતા ટોટલ વીડીયો આપણા પેજમાં જોવા તમને મળી જાય. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ.